નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના કિશાન પ્લાસ્ટિક ગોદીરોડ ખાતે એવીપીએલ વેન્ચર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા પીએમ વિશ્વકર્મા યોજની છ દિવસની તાલીમનું સમાપન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લા રાજમિસ્ત્રી તરીકે કામ કરતા લોકોને તાલીમની શરૂઆત દાહોદના ગોદી રોડ ખાતે આવેલ કિસાન પ્લાસ્ટિક ખાતે કરવામાં આવી, જેમાં શનિવારના રોજ છ દિવસની તાલીમ પૂર્ણ થતાં ત્રણ દિવસ સુધી બસો ચોપન જેટલા રાજમિસ્ત્રીની ટ્રેનિંગ લઈ ચૂકેલા લોકોની પરીક્ષા લેવામાં આવશે, જેમાં એલડીએમ અને ડીઆઈસીની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. રાજમિસ્ત્રીની ટ્રેનિંગ લઈ ચૂકેલા લોકોને સમજણ આપવામાં આવી અને લાભાર્થીઓએ પરીક્ષા પાસ કર્યા પછી સ્ટાઇપન્ડ પંદર હજારનું ટૂલકીટ ખરીદવા માટેની કૂપન આપવામાં આવશે અને છ દિવસની ટ્રેનિંગ લઈ ચૂકેલા લાભાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવશે. સર્ટિફિકેટ પરથી લાભાર્થીઓને એક લાખ રૂપિયાની લોનની સહાય આપવામાં આવશે અને તેવું ઉપસ્થિત લીડ બેંક મેનેજર દ્વારા લાભાર્થીઓને સમજણ આપવામાં આવી હતી.
વંદે માતરમ. ગત પંદર ઓગસ્ટના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત દાહોદ જિલ્લામાં એવીપીએલ વેન્ચર્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા દાહોદ જિલ્લાના લગભગ ત્રણસો ને સાઠ જેટલા લાભાર્થીઓને સંપર્ક કરવામાં આવ્યો હતો. તેમાંથી અઢીસો જેટલા લાભાર્થીઓએ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ અહીંયા આગળ દાહોદ શહેરમાં કિસાન પ્લાસ્ટિક ગોદી રોડ ખાતે લઈ રહ્યા છે. આજે આ તાલીમનો છઠ્ઠો દિવસ છે અને છેલ્લો દિવસ છે. આવનારા ત્રણ દિવસની અંદર અંદર તબક્કાવાર તમામ લાભાર્થીઓની પરીક્ષા થવાની છે અને પરીક્ષા બાદ પાસ થયા બાદ જે સર્ટિફિકેટ મળવાનું છે એનું તાલીમ સર્ટિફિકેટ જે મળશે એ સર્ટિફિકેટ પછી તમામ લાભાર્થીઓને કુલ ત્રણ પ્રકારના અલગ અલગ લાભ થવાના છે. જેની અંદર રોજ જે તાલીમાર્થી છ દિવસ આવ્યા છે તેનો સ્ટાઇફંડ રૂપે રોજના પાંચસો લેખે પચીસો રૂપિયાનો લાભ સીધો એમના ખાતામાં આવશે. તદુપરાંત પંદર હજાર રૂપિયા સુધીનું ઈ વાઉચર આવશે, જેનાથી જે એમને બ્રિક મેસનના લાભાર્થીઓ સૌ છે તો બ્રિક મેસન અંતર્ગત જે પણ ટૂલકીટ એમને આગામી લેવાની છે એના પંદર હજાર રૂપિયા સુધીની ટૂલકીટ એ લોકો ખરીદી શકશે. તથા તદુપરાંત આનો જે સર્ટિફિકેટ જે મળશે તેના પર એક લાખથી લઈને ત્રણ લાખ રૂપિયા સુધીની વર્ષની પાંચ ટકાવાળી લોન મળવાની છે અને આ તમામ લાભ દાહોદ જિલ્લાના લાભાર્થીઓને મળી રહ્યો છે. તબક્કાવાર દાહોદ જિલ્લામાં જેટલા પણ લાભાર્થીઓએ ફોર્મ ભર્યા છે એને તબક્કા એક પછી એક અલગ અલગ જગ્યાએ જે તે એજન્સીઓ દ્વારા તાલીમ આપવામાં આવશે અને તાલીમ આપ્યા પછી સર્ટિફિકેટ એ લોકોએ લીધા પછી એમને જે તે લાભ થવાનો છે. તો આજે રોજ આ છઠ્ઠો દિવસ અમારો છેલ્લો દિવસ છે. દાહોદના લીડ બેન્કર પણ આજે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, સાગર સરને એમની ટીમ, અને એમને બેંકની અંદરની શું પ્રોસેસ હોય છે, લોન કઈ રીતે મળશે એની પણ ખૂબ જ સરળ ભાષામાં જાણકારી આપી છે. આમ દાહોદ જિલ્લામાં હું આપના થકી બસ એટલું કહીશ કે વધુમાં વધુ આનો લાભ લે. ખૂબ જ સારી યોજના છે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ તબક્કે.